ચાંગોદરમાં નવા કાયદા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ભારત સરકાર દ્વારા નવા ત્રણ ફોજદારી કાયદાનો આજે તારીખ પહેલી જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમલમાં મૂકવામાં આવ્યો છે, ત્યારે લોકોમાં આ કાયદા અંગેની જાગૃતિ ફેલાવવા માટે આજ રોજ જાગૃતિ કાર્યક્રમ પોલીસ મથકના પીએસઆઈ દ્વારા રાખવામાં આવ્યો હતો. તેમાં લોકોને ત્રણ નવા ફોજદારી કાયદા અંગેની માહિતી આપવામાં આવી હતી. આજ રોજ ચાંગોદર પોલીસ દ્વારા સમગ્ર ભારતમાં લાગુ થતા નવા કાયદાના માર્ગદર્શન આપવા માટે ચાંગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા લોકોમાં નવા કાયદાની જાગૃતતા લાવવા માટે અને પાયાની સમજ આપવા માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ નવા કાયદાના તાલીમ કાર્યક્રમમાં ચાંગોદર ગામના સરપંચ તેમજ ગ્રામજનો અને વેપારીઓ સાથે સાથે ચાંગોદર પોલીસ સ્ટેશનના ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ અને પત્રકારોએ ખાસ હાજર રહીને નવા કાયદા અંગેની જાણકારી મેળવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ચાંગોદર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી, સ્ટાફગણ તથા આ નવા કાયદાની સમજ આપવા માટે સાણંદ કોર્ટના સરકારી વકીલ એમ પી શાહનાઓ દ્વારા નવા કાયદાની સમજ આપવામાં આવી હતી. કિશોર શુક્લ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, અમદાવાદ.